મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો લાઈવ કે કઈ રીતે ચોમાસાનો જે ભેજ છે, જે ભેજનો પ્રવાહ છે એ મિત્રો હવે ભારત તરફ એટલે કે હિન્દ મહાસાગરની અંદર આવી ગયો છે, જે મિત્રો સંકેત આપે છે કે ટૂંક સમયની અંદર જ ચોમાસું છે એ ખાસ કરીને ભારતીય દરિયા સીમાની અંદર મિત્રો પહોંચી જશે. અને અહીંયા મિત્રો તમે ભેજ જોઈ શકો છો, તેનો પ્રવાહ પણ જોઈ શકો છો, ખાસ કરીને કઈ રીતે મિત્રો તે આગળ વધી રહ્યો છે, જેને લઈને મિત્રો આગામી સમયની અંદર જોવા જઈએ તો આ તમામ પ્રવાસી હિન્દ મહાસાગરની અંદર આવી જશે. ત્યારબાદ મિત્રો તે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર ફેલાતા વિધિવત રીતે મે મહિનાની અંદર ચોમાસાની મિત્રો શરૂઆત થઈ જશે. મિત્રો, ખાસ કરીને જુદા જુદા આગાહીકારો માટે ચોમાસુ 2025 કેવું રહેશે તેને લઈને મિત્રો આગાહીઓ કરવામાં આવે છે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમામ આગાહીઓ મિત્રો અપડેટ આપવામાં આવે છે. લાસ્ટમાં આપણે ECMWF જે યુરોપિયન મોડલ છે, જે સૌથી વિશ્વસનીય, ખાસ કરીને સૌથી પરફેક્ટ આગાહી આપે છે, તેમણે પણ મિત્રો ખાસ કરીને બે વાવાઝોડા એટલે કે અરબી સમુદ્રની અંદર વારંવાર મિત્રો આ વખતે વાવાઝોડા બની શકે છે, બંગાળની ખાડીની અંદર પણ વાવાઝોડા બનશે, તેને લઈને આગાહી કરી. આપણે યુટ્યુબ ચેનલ ઉપર તેનો વિડીયો પણ મૂકી દીધો છે, તો ખાસ કરીને જોઈ લેવા વિનંતી. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું દનિયા. હાલ મિત્રો ચૈત્રી દનૈયા ચાલુ છે અને જોવા જઈએ તો ચૈત્રી દનૈયા ખૂબ જ સારા જઈ રહ્યા છે. આગામી 15 દિવસ ખાસ કરીને ભારતનું અને ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. ગરમીને લઈને, વરસાદને લઈને, પવનને લઈને તેમજ ચૈત્રી દનૈયા બાકી છે તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે ભેજ વિશે જ વાત કરી લેવી કે સૌથી મોટી વરસાદ વિશે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો લાલ નીનોની જ્યારે અપડેટ હોય, જ્યારે તેની અસર હોય છે ત્યારે તમામ છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પેસિફિક મહાસાગરમાંથી ધીમે ધીમે પ્રવાહ છે એ ભેજ છે એ મિત્રો અહીંયા આવી રહ્યો છે. અને મિત્રો આ એનું છેલ્લું સ્ટેશન છે હિન્દ મહાસાગર, અહીંયા આવી અને આ ભેજ મિત્રો અટકી જતો હોય છે અને તેને લઈને મિત્રો આ એક ગુડ ન્યૂઝ સારા કહેવાય કે ઓસ્ટ્રેલિયા તરફને આ તરફથી તમામ જોતા એવું લાગે છે કે ટૂંક સમયની અંદર જ ભારતીય હવામાન વિભાગ પણ ખાસ કરીને વિધિવત રીતે ચોમાસાની જાહેરાત કરી શકે છે. આંદામાન અને નિકોબાર ટાપુ ઉપર ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. ગુજરાતની વાત કરવામાં આવે તો હાલ મિત્રો ગુજરાતનું વાતાવરણ છે એ મિત્રો એવું થયું છે કે ગુજરાત તરફ મિત્રો એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને એક બાજુ જોવા જઈએ તો ખાસ કરીને જોવા જઈએ તો હિન્દ મહાસાગરનો પવન, એટલે કે આ બંને બેલેન્સ વચ્ચે જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણ એટલે કે ગુજરાતમાં ભારે ગરમી પડી રહી છે. જોકે 2 દિવસથી આ ભારે ધૂળની ડમરી પણ ઉડી રહી છે કચ્છની અંદર, ખાસ કરીને તેને લઈને તાપમાનની અંદર થોડોક ઘટાડો છે જોવા મળ્યો છે. આગામી સમયની અંદર જોવા જઈએ તો વહેલી સવારે હજુ પણ મિત્રો ભેજ જોવા મળી શકે છે દરિયાકાંઠાના ભાગોની અંદર, ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે. બપોર પછીની જો વાત કરીએ તો ખાસ કરીને એકદમ આકાશ ક્લીન દેખાઈ રહ્યું છે, વરસાદને લઈને આગાહી નથી. આ સિવાય 22 તારીખે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને ભેજનું પ્રમાણ ઘટશે, ઉત્તરનો પ્રમાણ થશે, એટલે કે ખાસ કરીને પાછળના દનિયા છે એ ખૂબ જ સારા જાય તેવી શક્યતા છે. આ સિવાય તમે જોઈ શકો છો શુક્રવાર અને ખાસ કરીને શુક્રવારના અને ત્યારબાદ મિત્રો છેલ્લું દનિયું છે શનિવારે. તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે ખૂબ જ ભેજ આવી શકે છે અને આ ભેજ મિત્રો બપોર પછી પણ જોવા મળી શકે, એટલે કે છેલ્લું દનિયું ક્યાંક મિત્રો થોડુંક બગડતું હોય તેવા સંકેત મિત્રો મળી રહ્યા છે. બાકી તમામ દનિયાસી સારામાં સારા જશે, જે મિત્રો આગામી ચોમાસા માટે સારા સંકેત આપે છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીની અંદર કોઈ સિસ્ટમ નથી મિત્રો. હવે ધીમે ધીમે મિત્રો આપણે 30 તારીખે અખાત્રીજ છે અને અખાત્રીજના દિવસે મિત્રો આપણે ખાસ કરીને પવન જોવાનો છે કે ખાસ કરીને કઈ દિશામાંથી આવે છે. જો પશ્ચિમ દિશામાંથી પવન આવતો હોય તો એ ગુજરાત માટે સારામાં સારું. જો નૈઋત્યનો પવન આવશે તો મિત્રો ખાસ કરીને એને ખરાબ માનવામાં આવે છે, પરંતુ પશ્ચિમ દિશા તરફથી પવન આવે કે ઉત્તર દિશા તરફથી પવન આવે તેને સારો માનવામાં આવે છે. તો હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને જોવા જઈએ તો આમ જોવા જઈએ તો પશ્ચિમ દિશાનો પવન છે એ મિત્રો જોવા મળી રહ્યો છે. અખાત્રીજનો મિત્રો આ મેપ છે. જોઈએ કે તે દિવસે કોઈ પવનની ફેરફાર થાય છે કે નહીં. બાકી ખાસ કરીને વરસાદને લઈને હાલ મિત્રો કોઈ આગાહી દેખાતી નથી. ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે, હિન્દ મહાસાગરમાં આવી રહ્યો છે. ટૂંક સમયની અંદર જ મિત્રો ખાસ કરીને એપ્રિલ મહિનાના 10 તારીખની આસપાસથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થાય, ભારે બફારો જોવા મળે, વહેલી સવારે ભારે ઝાકળ જોવા મળે. બપોર પછી મિત્રો ખાસ કરીને ગરમી અને બફારાનું પ્રમાણ છે હવે ધીમે ધીમે મિત્રો ખાસ કરીને શરૂ થઈ જશે અને આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર હળવો વરસાદ પણ મિત્રો જોવા મળી શકે છે. હવે વાત કરીએ ખાસ કરીને પવનની ઝડપ કેવી રહેશે અને ગરમીને લઈને શું મોટી અપડેટ છે, ફટાફટ મિત્રો આપણે જોઈ લેવી. વિડીયો લાંબો ન બને એટલા માટે આપણે ફટાફટ મિત્રો પ્રોસેસ કરીએ છીએ. કોઈ બાબત ન સમજાય તો ખાસ કરીને કોમેન્ટ્સની અંદર જણાવજો, જેથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર તેની વાત આપણે કરી શકીએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો પવનની ઝડપ છે સમગ્ર ગુજરાતની અંદર એકદમ મિત્રો નોર્મલ છે, એટલે કે વધારે પવનની ઝડપ છે ક્યાંય જોવા મળતી નથી. એકદમ નોર્મલ પવન છે એ સમગ્ર ગુજરાતની અંદર ફૂંકાઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસ ત્યાં આ થોડોક પવન હતો, પરંતુ તેની અંદર મિત્રો આજથી હવે ઘટાડો આવશે અને તમે જોઈ શકો છો ઉત્તરનો પવન પણ થશે. ભારે ગરમી પણ આગામી સમયની અંદર છે ફરી એક વખત જોવા મળવાની છે, અહીંયા તમે જોઈ શકો છો.
પવનની વાત કરીએ તો હવે મિત્રો ખાસ કરીને આંચકાવાળો અને ખાસ કરીને વંટોળવાળો પવન પણ જોવા મળવાનો છે. આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વધારે વંટોળ જોવા મળે તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. બાકી તેજ પવન હવે મિત્રો જોવા મળવાનો નથી, એટલે કે એકદમ નોર્મલ પવન જ અહીંયા મિત્રો તમે 2 તારીખ સુધીની આગાહી જોઈ શકો છો. 3 અને 4 મે સુધીની આગાહી છે. કોઈ દિવસ મિત્રો ખાસ કરીને વધારે તેજ પવન જોવા મળી રહ્યો નથી. આંચકાવાળો પવન છે એ હવે મિત્રો શરૂ થશે, એટલે કે ખાસ કરીને બપોરે પવન પડી જાય અને સાંજના ઠંડો પવન વાય, આવી ઋતુ મિત્રો હવે શરૂ થઈ જશે. ગરમીની ફટાફટ વાત કરીએ કે મેક્સિમમ તાપમાન છે આગામી સમયની અંદર કેટલા ડિગ્રી સુધી જઈ શકે છે, તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને 27-28 ડિગ્રી મિત્રો આ તાપમાન પણ ખાસ કરીને ખૂબ જ વધારે કહેવાય, એટલે કે વહેલી સવારથી જ મિત્રો ગરમીની શરૂઆત થઈ જશે. અને મેક્સિમમ તાપમાનની જો વાત કરવામાં આવે તો અહીંયા મિત્રો 3 વાગ્યાનો મેપ છે. આજે મિત્રો ખાસ કરીને 41 ડિગ્રી સુધી તાપમાન, કારણ કે આજે પણ થોડીક પવનની અસર છે, એટલે 40-41 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. મંગળવારની વાત કરીએ તો ખાસ કરીને પવનની ઝડપ ઘટી જશે. ફરી એક વખત હીટવેવની આગાહી છે. સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને 42, 43 અને અમુક વિસ્તારમાં 44 ડિગ્રી સુધી તાપમાન જશે. આ સિવાય બુધવારે પણ તમે જોઈ શકો છો 43 ડિગ્રી તાપમાન, ભૂક્કા કાઢી નાખવાય તેવી ગરમી છે. આવતા અઠવાડિયાથી મિત્રો જોવા મળવાની છે. જ્યાં સુધી મિત્રો પવનની ઝડપ મિત્રો થશે નહીં ત્યાં સુધી આ તાપમાન છે 42, 43 ડિગ્રી સુધી રહેશે. અને અહીંયા તમે જોઈ શકો છો ક્યારેક આ તાપમાન છે એ 44 ડિગ્રી તાપમાન પણ પહોંચી જશે, એટલે કે ભારે બફારો સાથે ભારે તાપમાન, લોકો છે એ ખાસ કરીને ત્રાહિમામ છે મિત્રો પોકારી જવાના છે અને ત્યારે જ મિત્રો વરસાદની શરૂઆત થતી હોય છે. ખૂબ જ ગરમી થશે, ખાસ કરીને મેદાનો તપશે ત્યારે જ મિત્રો ખાસ કરીને ચોમાસું છે એ એકદમ નજીક આવતું હોય. તો અહીંયા તમે જોઈ શકો આગામી સમયમાં 44 ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. એટલે કે આગામી સમયની અંદર આ પવન જેવી મિત્રો ખાસ કરીને પોતાની ઝડપ ઘટાડશે તેવો જ મિત્રો ખાસ કરીને આ મહિનાના અંતની અંદર તાપમાન છે 44, 45 ડિગ્રી સુધી પહોંચી જશે. તો ખાસ કરીને આગામી ફરી એક વખત ગરમીના રાઉન્ડ માટે, હીટવેવ માટે લોકોએ તૈયાર રહેવું પડશે. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.